મિત્રો, જ્યારે કલાકાર હયાત હોય અને તેના જીવન દરમિયાન પોતાની કલાનું સર્જન કરતો હોય ત્યારે તેની ઓળખ કંઈક અલગ હોય છે, પરંતુ જ્યારે કલાકાર આપણા સૌ વચ્ચેથી વિદાય લે અને ત્યાર પછી તેની કલાના સહારે જીવતા તેમના મિત્રો હોય, તેમના સ્વજન હોય કે તેમના ચાહક વર્ગ હોય, તે તમામને એક આઘાત તો લાગતો હોય છે કે આ કલાકાર હવે આપણી પાસે નથી. મિત્રો, હું એક એવા કલાકારની વાત કરીશ કે જેની દેશ દુનિયામાં ઓળખ થઈ ચૂકી હતી અને હું ત્યાં સુધી કહીશ કે ડોનાલ્ડ ટ્રમ્પને જ્યારે ahmedabadના મહેમાન બને અને ત્યારે ગાંધીજી પરનું જે પોર્ટ્રેટ હતું તે તેમને ભેટ આપવામાં આવ્યું. અને હું ગર્વથી કહીશ, આ ગુજરાતનું જ નહીં સમગ્ર દેશનું ગૌરવ છે કે વ્હાઇટ હાઉસમાં ગાંધીજીનું પોર્ટ્રેટ જે લાગેલું છે તે હું જેની વાત કરવા જઈ રહ્યો છું તે મહાન ચિત્રકાર, હું સ્વર્ગસ્થ નહીં કહું કારણ કે અમારી વચ્ચે જીવિત છે, આ કલાકારો વચ્ચે જીવિત છે, તેમના દ્વારા બનાવેલું હતું. આજે ભવ્ય કાર્યક્રમ એટલા માટે આ યોજાઈ રહ્યો છે કે તેમને પ્રથમ માસિક પુણ્યતિથિ હતી અને કલાંજલિ આપવાનો કાર્યક્રમ, અને કલાકારોને વિચાર આવ્યો કે કલાકાર ન હોય તો કંઈ નહીં, પરંતુ કલાકારને આપણી વચ્ચે જ હયાત છે તે રીતે માનીને કલાંજલિ આપવી જોઈએ. જુઓ Mumbaisamacharનો ખાસ રિપોર્ટ.
અત્યારે અમે સૌ હઠીસિંગ આર્ટ સેન્ટરમાં વિજયભાઈને માસિક પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ ઉર્ફે કલાંજલિ આપવા એકત્ર થયા છીએ. આ આખો કાર્યક્રમ વિજયભાઈના અંગત કલાકાર મિત્રો એ ફક્ત 10 દિવસની અંદર ઊભો કરેલ છે. ભાઈનું કામ અંદર છે જ. આ સમયે વધારે ન કહેતા વિજય માટે એટલું કહીશ કે એક અદ્ભુત જીનિયસ કલાકાર હતા અને એમના માટે કહેવું એ એક ગાગરમાં સાગર સમાવા જેવું છે. એમના કામ અસંખ્ય જગ્યાએ છે. અહીંયા જુઓ, બીજે જુઓ, વાઇલ્ડ લાઈફ શું, રિયાલિસ્ટિક શું, તમામ પ્રકારના કામો વિજયભાઈએ કરેલા છે. ખૂબ નાના ઝીણવટભર્યા કામોથી લઈ અતિ વિશાળ કામો પણ ભાઈએ કરેલા છે. વિજયભાઈ શ્રીમાળી સીએન ફાઇન આર્ટ્સની અંદર અભ્યાસ કર્યા પછી સીઈ સેન્ટરમાં એમણે નોકરી કરી. 15 વર્ષની નોકરી બાદ લગભગ 20એક વર્ષથી ભાઈ પોતે ફ્રીલાન્સ કામ કરતા હતા અને અચાનક હૃદયનો આઘાત, એટેક આવવાથી એમની 20 તારીખે એમનું નિધન થયેલ છે. દુઃખદ ઘટના છે, પણ અત્યારે આપ જોઈએ તો લાગે છે કે ભાઈ બધાના દિલોમાં ચિરંજીવી અમર છે.
ભાગ્યશાળી હું એ રીતે મારી જાતને સમજી શકું કે પપ્પાએ એમના સમગ્ર જીવન દરમિયાન જે પણ આર્ટ રિલેટેડ કામ કર્યું છે એનો મને અને મારા પરિવારને એના સાક્ષી બનવાનો અમને મોકો મળ્યો છે. અને પપ્પા માટે એવું કહી શકું કે જનરલી એવું હોય કે લોકો પોતાના વર્કિંગ આવર્સ પછી કંઈક રિલેક્સ થતા હોય કાં તો ક્યાંક જતા હોય, પણ મારા પપ્પા માટે એવું હતું કે માણસના જેટલા બી આપણે કહી શકાય એટલા મૂડ હોય એ બધા જ મૂડમાં એમના રોમે રોમમાં આર્ટ સમાયેલી હતી. સવારે ઉઠ્યા હોય તો પણ એ આર્ટ કરતા હોય, રાત્રે 2 વાગ્યા હોય તો પણ આર્ટ કરતા હોય, ક્યાંક બહારથી આવ્યા હોય તો પણ આર્ટ કરતા હોય, એ ખુશ હોય તો પણ આર્ટ કરતા હોય, એમનો મૂડ થોડો ડાઉન હોય તો પણ એ આર્ટ કરતા હોય. એટલે પપ્પા માટે એવું હતું કે આર્ટ માટે કોઈ એમને સ્પેશિયલ સમય કે સ્પેશિયલ મૂડની જરૂર નથી. જેમ કે આપણે સૂતા પછી ઉઠીએ અને આપણું મગજ સહેજ પણ એક્ટિવ થાય તો આપણે કંઈ પણ એક્ટિવિટી કરીએ, એમ પપ્પાને સવારથી જ કે જ્યાં સુધી રાત્રે સુધી નહીં, ખબર નહીં એમના સપનામાં પણ I think art જ આવતું હશે. બટ હું મારી જાતને એટલો ભાગ્યશાળી માનું છું કે એનો સાક્ષી બનવાનો મને મોકો મળ્યો. અને આજે હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ સેન્ટર ખાતે પપ્પાના સમગ્ર જે આર્ટિસ્ટ કોમ્યુનિટીના મિત્રો છે એમનું હાથ જોડીને ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે પપ્પાના યાદમાં અને માનમાં આ સરસ એક્ઝિબિશન શોનું આયોજન કર્યું છે.
વિજય શ્રીમાળીનો મિત્ર છું. અમે બધા સાથે સીએન ફાઇન આર્ટ્સમાં અભ્યાસ કર્યો છે. જ્યારે અમારી વચ્ચેથી એમને વિદાય લીધી ત્યારે પાંચેક મિત્રો ભેગા થયા, સ્મશાનમાં જ ચર્ચા થઈ કે આ કલાકાર આત્માને કેવી રીતના કલાંજલિ આપી શકીએ. તો અમે લોકોએ એક ગ્રુપ બનાવ્યું કલાંજલિ આપવા માટે. 15-20 જણનું ગ્રુપ બન્યું અને ક્લાસના મિત્રો શરૂઆતમાં હતા, પછી કોલેજના જોઈન થયા, પછી આખા ahmedabadના, પછી આખા ગુજરાતના, પરદેશથી, એમ કરતાં કરતાં એ ગ્રુપમાં આજે 400 જેટલા કલા મિત્રો જોડાયા છે, સ્વયંભૂ જોડાયા છે અને રોજે રોજ પોતાની વિજય શ્રીમાળી સાથેની યાદગાર પળોને ફોટોગ્રાફ રૂપે, વિડીયો રૂપે એ ગ્રુપમાં પ્રદર્શિત કરી રહ્યા છે. આ એક કલા જગત માટે ખૂબ મોટી ચળવળ કહીએ, શબ્દ ચળવળ કરતાં એ કલાકારને ગયા પછી સાચી કલાંજલિ આપવા માટે આટલો મોટો સમૂહ ભેગો થાય એ કદાચ બીજા બધા મિત્રોએ અંદર કહ્યું, વૃંદાવન સોલંકી, આરતી પટેલ કે બીજા બધા કલાકાર મિત્રોએ, કે અમે 30 વર્ષમાં પહેલી વાર આવું જોયું છે. અને બીજું આવું થવાનું કારણ એ હતું કે વિજય શ્રીમાળી પોતે એટલા સરળ હતા, પાણી જેવો સ્વભાવ હતો, પાણી જેમાં નાખો એ પોતાનો આકાર રંગ પકડે, એ જ રીતે બધા પોર્ટ્રેટ કરતા હતા. એટલે અમે બધાને આહવાન કર્યું કે તમારી પાસે વિજય શ્રીમાળીએ પોર્ટ્રેટ કર્યા હોય તે પોર્ટ્રેટ અમને આપશો. બીજું સૌથી વધારે મહત્ત્વની વસ્તુ એ છે કે એમના દીકરા રાહુલને અમે મળ્યા. હવે 15 દિવસની પરિસ્થિતિ આપ સૌ જાણો છો, અવસાન પછી પુત્રની શું હોય, એ પરિસ્થિતિમાં રાહુલે 35 ચિત્રો વિજયના પોતાના કરેલા ભેગા કરીને અમને આપ્યા. બીજા 25થી 30 ચિત્રો વિજયે બહાર કરીને અમને આપ્યા અને આજે 100-150 ચિત્રોનું એક સરસ આયોજન થઈ રહ્યું છે. એ માટે હું તમામ કલા જગત વતી કલાકારોનો આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં ભેગા મળીને અમને બધાને સહકાર આપ્યો અને એ દિવંગત આત્મા ચિત્રો રૂપે અમારી બધાની સાથે જ છે અને રહેશે.
Vijaybhai Shrimali જે ગુજરી ગયા છે અને એમના યાદમાં એમની જે યાદો બધાની સાથે છે, જે ચિત્રકારો સાથે છે, જે એક્ઝિબિશનો આવ્યા હોય, લાઈવ પેઇન્ટિંગ બનાવ્યા હોય અને જેને પોતાના હાથે બનાવેલા આપ્યા હોય, એ બધા પાછા મંગાવીને અને વિજયભાઈનું પોતાનું કામ અહીં રજૂઆત કરીને એ પ્રદર્શન ગોઠવ્યું છે. એ બહાને જ વિજયભાઈને ચિત્રાંજલિ નામ આપ્યું છે. શ્રદ્ધાંજલિ તો છે જ, પણ ચિત્રાંજલિ નામ આપ્યું એ વિજયભાઈના માન અને સન્માન સાચવવા માટે.
સાથે સાથે વિજયભાઈએ જે કામ કરેલા હતા તે અહીં રજૂ થયેલા છે. વિજયભાઈની કેરિયર દરમિયાન કેવા પ્રકારના કામ કરેલા છે?
વિજયભાઈ બધા પ્રકારના કામ કરેલા છે. Pencil drawing, water colour, canvas ઉપર એક્રેલિકમાં, ઓઇલ કલરમાં અને એકદમ નાની સાઇઝમાં બી અને મોટી સાઇઝમાં, બહુ ફૂલ સાઇઝ હોય, મોટી સાઇઝ, એમાં બી કામ કરેલા છે.